નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. કરજણ જૂના બજાર ખાતે વોર્ડ નંબર સાતના કોર્પોરેટર દ્વારા સત્યાવીસમાં રોજાનું ઇફતાર કરાવ્યું. કરજણ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર મોહમ્મદભાઈ સંધી પરિવાર તરફથી સત્યાવીસમાં રોજાનું ઇફતાર કરાવ્યું. કરજણ જૂના બજાર ખાતે રમઝાન માસના પવિત્ર સત્યાવીસમાં રોજાનું ઇફતાર જૂના બજાર, સિનેમા રોડ, અશરફનગર, સૈયદનગર, વલીનગરી, મહમ્મદનગરી પાંચસો ને બારના તમામ રોજદાર ભાઈઓ અને બહેનોને તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસને શુક્રવારના રોજ સત્યાવીસમાં રોજા ખોલવાનો પ્રોગ્રામ રાખ્યો. રોજા ખોલવાની દાવત આપવામાં આવી હતી. સમગ્ર વિસ્તારના મૌલાના અશરફી મહેમૂદ અશરફ, મૌલાના અય્યુબ હાફેઝી અને રોજદારો રોજા ખોલી સમગ્ર દેશ દુનિયા માટે દુઆઓ કરવા આવી ગયા હતા. રિપોર્ટર અફાક અગાડી, karjan sandesh news, Karjan.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। करजन शहर के अंदर में मोहम्मद भाई सिंधी और अहमद भाई सिंधी, अमजद भाई सिंधी, उनके तमाम परिवार की तरफ से आज सबसे रमज़ान मुबारक का सबसे बड़ा रोज़ा, जिसे शब कद्र का दिन भी कहा जाता है और सत्ताईसवां रोज़ा भी कहा जाता है, उस दिन मोहम्मद भाई सिंधी के घर पर रोज़ा खोलने का प्रोग्राम रखा गया है और उनके तमाम परिवारों की तरफ से भी रोज़ा खोलने का इंतज़ाम रखा गया है और तमाम ही हज़रात उसमें ज़्यादा से ज़्यादा तादाद में कम से कम एक हज़ार बारह सौ के तकरीबन लोगों ने रोज़ा खोलने का इंतज़ाम किया गया है।
આજે રમઝાન મહિનાનો પવિત્ર મહિનોના સત્યાવીસમો રોજો હતો અને હવે ફક્ત ત્રણ રોજા બાકી રહ્યા છે અને જેને રમઝાનના છેલ્લા અશરો કહેવામાં આવે છે. અને આ સત્યાવીસમો રોજો આમાં મુસ્લિમ ધર્મ પ્રમાણે એક મોટો રોજો કહેવામાં આવે છે. જે આજરોજ મેં તથા મારા પરિવાર તરફથી આ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર તરીકે અમે રોજો ખોલવાનો પ્રોગ્રામ રાખેલો હતો. એમાં હજારો ઉપરથી રોજો ખોલવાની દાવત કબૂલ કરી અને રોજો ખોલવા આવ્યા હતા. અને અમારા શૈખુલ ઇસ્લામ મહેમૂદ અશરફ સાહેબ, અમારા વિસ્તારના પેશ ઇમામ મૌલાના અય્યુબ અશરફી તેમજ સાબરી સ્કૂલના સેક્રેટરી મોઇન અશરફી સૈયદ, એ તમામે આવીને ખાસ દેશના માટે અને વિસ્તાર માટે અને ગુજરાત માટે અને આ દેશ માટે શાંતિ અને ભાઈચારા માટેની કોમી એકતા જાળવી રહે એની દુઆઓ કરવામાં આવી હતી. અને આપણો દેશ ભારત દેશ સમૃદ્ધ બને અને વિકાસશીલ થાય અને દુનિયાની અંદર આપણો પ્રથમ નંબર આપણો દેશ ભારત દેશ રહે એવી દુઆઓ કરવામાં આવી હતી. અને સૌએ આ રોજો ખોલી અને અમારા પરિવારને તેમજ અલ્લાહ તાલા પાસે દુઆ માંગી અને સર્વે આ રોજો ખોલ્યો હતો. એના અમને અમે ખોલાવતા અમને આ બે આનંદ અનુભવીએ છીએ.